સુરતના અબ્રામા રોડ પર આવેલા ગોપીન ગામ ખાતે ત્રણ દાયકા બાદ અત્યગ્નિષ્ટોમ વિરાટ સોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. દેશ વિદેશના ભાવિક વૈષ્ણવ આ યજ્ઞમાં હાજરી આપવામાં આવી રહ્યા છે. અઢાર તારીખથી ત્રેવીસમી સુધીના યોજનારા આ કાર્યક્રમમાં અંદાજે નવ લાખથી વધુ લોકો દર્શનનો લાભ લેવા હોવાથી પંદરસો જેટલા સ્વયંસેવકો સમગ્ર કાર્યક્રમમાં ખડાપગે રહેશે. વૈષ્ણવ સંપ્રદાયના ચંપારણ ધામના ગાદીપતિ વૈષ્ણવાચાર્ય દ્વારકેશલાલજી મહારાજના સર્વોચ્ચ સ્થાને સોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં મનોરથી કોલડિયા પરિવાર, પાંચાણી પરિવાર, સવાણી પરિવાર છે. ત્યારે સમગ્ર કાર્યક્રમની શરૂઆતમાં સત્તરમીએ શોભાયાત્રા નીકળશે. સોમયજ્ઞ દરમિયાન દરરોજ રાત્રે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં પુષ્ટિ માર્ગીય રાસ, શ્રીનાથજીની ઝાંખી, લોટી ઉત્સવ, માળા પહેરામણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાદીપતિ વૈષ્ણવાચાર્ય દ્વારકેશલાલજી મહારાજે કહ્યું કે મુંબઈ બાદ સુરતમાં આ પ્રકારનો ભવ્ય સોમયજ્ઞ થવા જઈ રહ્યો છે, જેમાં દેશ વિદેશથી વૈષ્ણવો પધારવાના છે. ત્યારે આ ધાર્મિક કાર્યક્રમમાં સામાજિક કાર્યોની પણ આહલેખ જગાવવામાં આવશે, જેમાં રક્તદાન, મેડિકલ ચેકઅપ, નાડી વેદ તપાસ, વૃક્ષારોપણ, વ્યસન મુક્તિ, ગોકુશી, ગ્રામ સંવર્ધન જેવા કાર્યક્રમો થશે. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં રામ જન્મોત્સવ ઉજવાશે, સાથે જ વિશાળ આરતી પણ કરવામાં આવશે. વિશ્વ શાંતિ એ જીવ માત્રાના સુખ સમૃદ્ધિ અને યશ સૌભાગ્યના હેતુથી આ સોમયજ્ઞ યોજાશે.
શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. પત્રકાર મિત્રો, બંધુઓ, યજ્ઞ સંપન્ન કરાવનાર યજ્ઞાચાર્ય શાસ્ત્રીજી મહારાજ, યોગેશભાઈ કાળેજી, મનોરથી પરિવાર, પાચાણી પરિવાર, કોલડિયા પરિવાર, સવાણી પરિવાર, મારા વલ્લભ પુષ્ટિ પરિવારના મારા સ્વજનો, આત્મીયજનો, કાર્યકર્તાઓ, સ્વયંસેવકો, વોલેન્ટિયર્સ, આપ સૌ ખૂબ આનંદનો અવસર છે કે તારીખ અઢારથી ત્રેવીસ સુધી સુરતનો આ વરાછા રોડનો આ વિસ્તાર ગોપીન ગામ આખા બ્રહ્માંડનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે, એક અલૌકિક યજ્ઞીય સ્થાન બનવા જઈ રહ્યું છે. આપણી વૈદિક સંસ્કૃતિ યજ્ઞીય સંસ્કૃતિ કહેવાય છે. અનાદિકાલથી ઋષિમુનિઓ, દેવો, રાજાઓ યજ્ઞોનું યજન કરવા આવ્યા કરતા આવ્યા છે અને એ યજ્ઞના યજન દ્વારા મનવાંછિત ફલની એ લોકોને પ્રાપ્તિ થઈ છે. દરેક યજ્ઞમાં આ સોમ યજ્ઞને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. સાત પ્રકારના સોમ યજ્ઞ છે. અગ્નિષ્ટોમથી લઈ અને વાજપેયી સોમયજ્ઞ સુધી સપ્ત સોમ સંસ્થાન કહેવામાં આવે છે અને છેલ્લે બૃહસ્પતિ સોમ મહાયજ્ઞનું આયોજન થાય છે, ત્યારે એ પૂર્ણરૂપે એ સોમયજ્ઞની પૂર્ણાહુતિ કહેવાય છે.
ભગવત કૃપાથી મારો પ્રથમ અગ્નિષ્ટોમ સોમયજ્ઞ ગયા વર્ષે જાન્યુઆરીમાં મુંબઈમાં સંપન્ન થયો અને આ બીજો અત્યગ્નિષ્ટોમ વિરાટ સોમયજ્ઞ અહીંયા સુરતમાં સંપન્ન થવા જઈ રહ્યો છે. આ સોમયજ્ઞ દ્વારા રાષ્ટ્રની ઉન્નતિ, વૈદિક સંસ્કૃતિનું રક્ષણ, સમાજનું ઉત્થાન, પર્યાવરણનું શુદ્ધિકરણ, પંચતત્વનું શુદ્ધિકરણ, આ સમગ્ર વસ્તુનો એની અંદર સમાવેશ કરવામાં આવે છે. ગીતાજીમાં ભગવાને સ્પષ્ટ કહ્યું છે, યજ્ઞાત ભવતી પર્જન્ય પર્જનાત અન્ય સંભવ. યજ્ઞથી જ વૃષ્ટિ થાય છે અને એનાથી જ સમગ્ર વિશ્વ માટે અન્ન ઉત્પન્ન થાય છે. આ યજ્ઞમાં જે હુત દ્રવ્ય ઇત્યાદિ વાપરવામાં આવે છે એ બધું જ બહુ વૈજ્ઞાનિક ક્રમ છે. આ યજ્ઞના ધુવાડાથી પર્યાવરણમાં રહેલા તમામ પ્રકારના રોગના વિષાણુઓ, જીવાણુઓ, બેક્ટેરિયાઓનો નાશ થાય છે અને માનવજાત માટે હિતકારક એક એવું પોઝિટિવ વાઇબ્રેશન બધાને મળે છે. યજ્ઞમાં આવનાર અનેક લોકોના અનુભવો લોકો અમને કહેતા હોય અને અનુભવની વાત છે કે માણસ અત્યંત ડિપ્રેશનમાં હોય, ઘરમાં ક્લેશ કજિયો કંકાસ કરીને કંઈક ખોટા વિચાર મનમાંથી કરીને નીકળ્યો હોય અને અડધો કલાક યજ્ઞ મંડપમાં આવીને બેસે તો યજ્ઞ શાળાના જેને વાઇબ્રેશન મળે એની આખી માનસિક નેગેટિવિટી દૂર થાય અને પોઝિટિવ વાઇબ્રેશન એને પ્રાપ્ત થાય છે. પંચ તત્વનું શુદ્ધિકરણ પણ આ યજ્ઞ દ્વારા થાય છે અને શાસ્ત્ર કહે છે કે આ સોમ યજ્ઞનો ધુવાડો જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી પેલું ભૂમિપૂજન કે ઇત્યાદિ કરવાની પણ આવશ્યકતા રહેતી નથી. સમગ્ર ભૂમિ પરિશુદ્ધ બની જાય છે અને આખું વાયુમંડળ અને વાતાવરણ પરિશુદ્ધ બને છે. આ સોમયજ્ઞનું યજન, સોમયજ્ઞનું પૂજન, સોમયજ્ઞનું દર્શન અને સોમયજ્ઞની પ્રદક્ષિણાનું પણ અનંત ફળ કહેવામાં આવ્યું છે. અનેક રાજસૂય અને અશ્વમેઘ યજ્ઞ કરતાં પણ વિશેષ ફળ આ સોમયજ્ઞનું આપણા શાસ્ત્રોમાં બતાવ્યું છે. ભગવાને પોતે આજ્ઞા કરી છે ગીતામાં કે સોમ એ મારું પોતાનું સ્વરૂપ છે. અને આવતીકાલે જે સોમ રાજાની પધરામણી થશે, સોમવલ્લી સાથે વિરાટ ભવ્ય શોભાયાત્રા નીકળશે અને સોમ રાજાની પધરામણી યજ્ઞ મંડપમાં થશે. એ સાક્ષાત એ સોમવલ્લીને ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. બીજું આ યજ્ઞનું મહત્ત્વ એ છે કે આપણા ભારતીય વૈદિક પરંપરામાં ચાર વેદ છે અને ચારે ચાર વેદનું ગાન, એમાં વિશેષ કરીને સામગાન, જે સામગાનનું શ્રવણ કરવું એ અતિ દુર્લભ છે. સામગાનના સામવેદના જ્ઞાતાઓ આજે આપણા બહુ ઓછા રહી ગયા છે. તો ચારે ચાર વેદની શ્રુતિઓનું ગાન.